મારી અઢાર આલમ જાગડિયા તારા ટેકલા ખૂબ મજા. અશોકભાઈ વસ્તી આ મોડવા ખૂબ મજા ભાઈ.
જય જય તારે.
આ તમારો દેવ ખૂબ હસી રહ્યો છે ભાઈ. મહેશભાઈ, તો તમારું ખૂબ રાજી રાજી રાજી, તમારી શિક્ષણ ખૂબ રાજી ભાઈ. જાગડિયા તારા ટેકલા ખૂબ મજા કહું છું. રમેશભાઈ, કનુભાઈ, ભાઈ, હું ઝાડિયાનો ભૈરવ ખૂબ ખમાન મજા કહું છું. જાડુભાઈ,
બાપો બાપો.
બાબુભાઈ, અશોક,
જય જય તારે.
મહેશ, એ તને હું ભૈરવ ધૂણવા આવ્યો તે તને બોલીને જતો લ્યા. હે, તો આજ તો જૂનું ઘર છે લ્યા. હે, અને કદાચ માટીના ઢેપોમાં આ દેવ બેઠું છે, પણ જે હું ફરીથી ધૂણવા આવું તે તને જો કદાચ ના બદલું લ્યા તો જખમો માર ભૈરવ ને આપવું ના કોમું છે લ્યા. હે, ત્યાં તો મેં સોનાનો બનાવી દીધો ભાઈ. કનુભાઈ, આ તમારી ચેહર, તમારી દૈત્યાન ઓગળી કરણ ચોટે એવી માનતાઓ છું લે. આ તમારો દીવો હતો આભલા અડી ગયો ભાઈ. તમારા નારીઓનું નામ અમર કરી નાખ્યો.
મહેશ, પણ આજ હું બહેરા બોલીને જઉં છું લે, તો મનમાં વાર્તો પડ્યો છે. અને જો જાતે જાત પહાડ રહીને વાર્તો પૂરો ના કરાવું ગોડા, તો જગમાં મારો અઠાના ભૈરવ ના આપું ન કમું છે. એવો હું ચૌધરીનો ભૈરવ છું. કદાચ હુનો મૂક્યો નહીં, હુનો મૂકવા નહીં દઉં લે. તે ભાઈ કુદન વખો આપવા નહીં દીધો ભાઈ. પછી રમેશ જાતે વખા લાવો તીમાં દેવ તો ચો બચાવવા જાય લે. હે, પણ દેવના થઈને રજો. આ દેવ જેટલું સારું છે એટલી કાળી નાગણીઓ છે લ્યા. હે, હાચવશે તો પૂરી તરહ હાચવશે, અને જો કદાચ પગ મૂકે તો ડંખ માર્યા આગળ રહ નહીં એવી નાગણીઓ છે લ્યા. વગર લે જાગડિયા.
મારા જાળિયાના પુનૈનું દેરું જોઈએ લીલુડા મોઢવા બે ઘડી મળકડું મારીએ.
મહેશ, હું અગરનાથ બાવો ખૂબ ખમાન મજા કહું છું લ્યા. આ મોડવા મજા મનો મજા કહું છું દીકરા.
ખરું બાપા,
મજા કીધા મજા થતી નહીં લ્યા.
ખરું.
મજા કહેવા માટે દેવોના પગ પકડવા પડશે.
વાહ,
રમેશભાઈ, બુવા તો બોલી બોલીને જોય કે મોડવા મજા, વસ્તીને મજા લ્યા, પણ મજા કીધા મજા ન્યાયો થતી નહીં લ્યા. મજા કરવા માટે દેવોને રીઝાવો પડશે, દેવોને પગ પકડવા પડશે ભાઈ. હે, પણ તમે જેવા દેવા નમી અને દેવાને રાજી કરશો એવો દેવ તમને કોઈ દાડ હુનો મૂકશે નહીં. મહેશભાઈ, કનુભાઈ, જાડુભાઈ, બોલું તો હવાના ચાર ના વાગવા દઉં લે. આવો નવનાથ બાવો છું, અને ઉતરું એટલે પૂરો ઉતરી જવું. એ કદાચ આ ન્યાયના વળતર કોઈ પડ્યો હશે લે, અને હવાના ચાર વાગે ભાઈ મારી ચેહર અને મારી વાજણને નોખજો લે થળામાં. અને જો કદાચ પૂરું કઈ ના ઉતારું લે તો મારા બાબાને ઉતારવું ન કહું છે.
તે મનમાં તો વળતા ઘણા લઈને બેઠા છે, પણ રમેશભાઈ વળ તો કહેવા ચિયો બે હલ્યા. હે ભાઈ, સોના સોના તો ઘણાએ માતાના પાળા નમી નમી જોઈ છે લ્યા, પણ માતા આવે એટલે મોટો તાળો વાહી જોઈ છે. હું કેવું કરું ભાઈ, સાચું ખોટું લ્યા?
સાચો સાચો.
હે
ખમા.
જાગડે વગર લે ઘડી બે ઘડી તારા ડેકલાની માતા આવું લે.
બાપો બાપો. મારી બેઘરી પ્રભુ મારી લીલુડા મોડવે બેઘરી
બાપો બાપો.
મધરું ડોલ માતા મધરું ડોલ મધરું ડોલ માતા મધરું ડોલ જરે એ વાજણ રમલ્યા માતા વાજણ રમ વાજણ રમલ્યા દેવી વાજણ રમ.
ભલે દેવી ભલે. બાપો બાપો.
જુજે જુજે મારી લીલુડા મોઢવા બે ઘડી.
હે ન્યાયીઓ, હે પટેલો, મારી કર કુવાસીઓ, અશોકભાઈ, ભાડુભાઈ, મહેશ ભાઈ, હું ધાયણો જ નહીં ખરા ત્રણ શબ્દોની ચૌધરીની જહું છું લે.
જે જે તારે.
તે મોડવા ખૂબ મજા કહું છું મનુભાઈ. આ તમારા ફૂલ કદાચ કાશી કહેવામાં ગુનાનો થઈ ગયો કનુભાઈ. એ ભાઈ, કાલે ફૂલ તો કરમાઈ જાય લે, પણ તમારા માતાના મઢમાં આ ફૂલોનો સુવાસ તમારી પેઢીએ પેઢીએ નહીં જવા દઉં લે. આવી જવું છું. તે કદાચ ચહેરના જોડે જોડે હેડવા વાળી, અડકઈના જોડે જોડે હેડવા વાળી માતા શું ભાઈ.
ખમા.
તે જગમાં કદાચ હું હળા ત્રણ શબ્દોની જહોળી ઉતરી જાઉં રમેશભાઈ, એટલે કદાચ હાથ પેઢીઓનું ના કહી આવું લે તો ગોડા મારા ચૌધરીની જહું ને ધૂણવું ને કોમું.
ખરું
તે આજ તો લીલા મોડવા મનુભાઈ મજા મજા ને મજા.
ખરું ખરું
હે ત્યાં ન્યાયીઓને તો ઘણો વખો છે લ્યા.
ખરું
હે પણ મનમાં લઈને બેઠા છે, હું જહું બોલું છું લ્યા.
ખમા.
હે પ્રજાપતિ મજા કહું છું ભાઈ.
જય જય માતાજી.
એ ભાઈ મનુ કીધું લે, સવારે ચાર વાગે તમારી માતા ધૂણવા ઉતરે એ તને અરજ નોખજો લ્યા.
હા, બરાબર.
પણ કદાચ જો હવા મહિનો થવા દઉં લ્યા તો મારે જહુ ન હોય ટોપું કરવું ખોટું છે લ્યા. હું જહુ બોલું છું લ્યા.
મારી સાહેબ જેવું કોમ ગબડાયું, મારી ધણિયાના ઢોલે રમનારી દેવી રોમ લાયો.
એ મારા ન્યાયીઓ ભાઈ, મારી કુવાસી મનમાં વળતા લઈને બેઠી હશે લ્યા. પણ કદાચ આજ બોલીને જઉં છું લ્યા કા પાળ આજ મોર્નિંગ જશે લ્યા. અને તમારી બાર મહિના થતા થતા કદાચ આ ચેહર મહિના પાળે, આ અડકાઈના પાળે જો કદાચ ફૂલ જેવા દીકરા લઈ ના ઉતરું લ્યા તો ગોડા માર ચેહરના જોડે જહુણ આબુ ન કમું છે રમેશભાઈ. આવો મનમાં વળતો લઈ અને મારી કુવાસી રોતી હશે. અને જો આ વળતા હું જો પૂરો કરવા કદાચ મને મને નું ટોપું કરશે લ્યા કનુભાઈ, અને દેવનું હપાળું દેવ કરશે. ત્યારે હું જહું બોલીને જઉં છું કાં તમારી ચેહરને તમારી હલકાઈને કદાચ હું ભલામણ કરી અને જહું ઉતરું છું. કદાચ મનમાં વળતો લઈને બેઠી હશે પ્રજાપતિ, અને કદાચ જાતો જાત હું જહુણી ના આવું લ્યા. અને કદાચ આજ હવાના ચાર વાગે મહેશભાઈ રમેશભાઈ આ ચેહરને પૂજ્યો લ્યા. અને કદાચ જમણા પગે જો નિશાન લઈને ઉતરે તો મોનજો લે તમારી માતાએ તમારું પૂરું કર્યું લ્યા. આ મનનો વળતો જો હું જહું પૂરું ના કરાવવું પડે તો મારે જહુડીને ધૂણવું ન કોમું છે. પગલે પવડિયા.
આવો મારી મારી જબરી ન જોરાવર જહુ બોલો. એ મોઢવે બોલે લે માતા મોઢવા બોલો, મોઢવા બોલે લે માતા મોઢવા રમો. એ દૂધરું બોલે લે માતા ગાયું બોલે, ગાયું બોલે લે માતા ગાયું બોલે. યાદ આવી એ વાફા જોડ્યો લે માય વાફા જોડ્યો, વાફા જોડ્યો લે માય
હે ન્યાયીઓ, આજ બોલીને જઉં છું લ્યા કે આટલી જગ્યા હજી ઓછી પડે છે, પણ આવતી જાતે કદાચ માતાનો દોઢ લઈ અને જો કદાચ બહાર ના બેહારું લ્યા અને વસ્તી એટલી ભેગી ના કરું તો ગોડે મારે જહું ધૂણવું ન કમું છે લ્યા. હે તે તને ન્યાય એવું કહેતા હતા કે મઢ બનાવવાની રજા નહીં હાલતી લ્યા. આ તો કે આવું બોલ મહેશભાઈ, અને તને હું બહેરાવના જોડે આવીને બોલી હતી લ્યા કે આવતી જાતરે કદાચ જો મઢ ના બદલી નાખું લ્યા તો ગોડે મારા ઝારિયાને જહું ના ઉતરવું ન કમું છે લ્યા આજે. હે સભાની જે લ્યા.